સુરતના મોટા વરાછામાં રહેતા કનુભાઈ વઘાસિયા દ્વારા રામ નામનો યજ્ઞ કરાવવામાં આવી રહ્યો છે, જેમાં મૂન ગાર્ડનમાં સાંજે પાંચ વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા સુધી બાળકો તેમજ લોકોને રામ નામના જાપ કરાવી રહ્યા છે.
તો પંદરથી પચીસ વર્ષની ઉંમરના લોકો, એટલે કે યુવાની વર્ષના લોકો, જ્યાં સોમાંથી એક જણો પણ ભગવાનનું નામ લખવા નથી બેસતા. માટે જ અમે બધાને વિનંતી કરીએ છીએ કે ભગવાનનું નામ જપો.
આ યજ્ઞમાં બાળકોને સૌપ્રથમ રામ નામના જાપ કરાવવામાં આવે છે અને ત્યારબાદ ઇલેક્ટ્રિક ચિલ્ડ્રન કારનો રાઉન્ડ ફ્રીમાં આપવામાં આવે છે, એટલે બાળક કાર ચલાવવાની લાલચમાં ભગવાન રામની ભક્તિ તરફ વળી જાય છે. આ સેવા યજ્ઞનો ઉદ્દેશ બાળકોની મોબાઈલ લત છોડાવવાનો છે, સાથે જે લોકોનું મન શાંત નથી તેમને શાંતિ મળે એટલે આ યજ્ઞ કરવામાં આવી રહ્યો છે. બાળક રામ નામ લખે છે તેના ફાયદા પણ વાલીઓને દેખાઈ રહ્યા છે અને કહે છે કે જ્યારથી બાળકે રામ નામ લખવાનું અને રામના નામના જપ કરવાનું ચાલુ કર્યું ત્યારથી તેનો મોબાઈલ પ્રત્યેનો લગાવ દૂર થયો છે અને તેનામાં વિનમ્રતાના ગુણ પણ આવી રહ્યા છે. સુરતથી Divya Bhaskar માટે સુનિલ પાલડિયાનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.